નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat apmc ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat apmc ચેનલના સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના તાજા બજાર ભાવ.
બોટાદ માર્કેટ યાર્ડમાં 4135થી લઈને 4550 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 3850થી લઈને 4400 રૂપિયા. ભચાઉ માર્કેટ યાર્ડમાં 4150થી લઈને 4200 રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડમાં 4175થી લઈને 4175 રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડમાં 2945થી લઈને 4355 રૂપિયા. થરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 4070થી લઈને 4515 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 3805થી લઈને 4380 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 4400થી લઈને 4530 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં 3501થી લઈને 4439 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં 3000થી લઈને 4200 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં 3601થી લઈને 4530 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં 3805થી લઈને 4105 રૂપિયા. આગળ રાજકોટ માર્કેટ યાર્ડમાં 4130થી લઈને 4580 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં 4100થી લઈને 4401 રૂપિયો. અમરેલી માર્કેટ યાર્ડમાં 4150થી લઈને 4500 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં 4000થી લઈને 4700 રૂપિયા. આગળ ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 4002થી લઈને 4405 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 4150થી લઈને 4600 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 3600થી લઈને 4326 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં 4200થી લઈને 4480 રૂપિયા.